અમદાવાદ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમને એક વાયરલ વીડિયો મળ્યો હતો, જે મુજબ કોઈ બીમારીને લઈને પરિવારજનોએ તેમની દીકરીને બાવળાની અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સવારે દાખલ કરી હતી અને રાત્રે તેનું મોત નીપજ્યું હતું. જેથી જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ પોલીસને સાથે રાખીને અહીં પહોંચી હતી. ત્યારે તપાસ કરતા હોસ્પિટલના સ્ટાફને પણ ડૉક્ટર મેહુલ ચાવડા કોણ છે તેની ખબર ન હતી અને દર્દીની ફાઇલ ઉપર પણ ડૉક્ટરનું નામ કે એડ્રેસ લખેલું ન હોવાથી જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે હોસ્પિટલને સીલ કરી હતી અને હવે જવાબદાર લોકો સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અમદાવાદના ઓગણજ રિંગ રોડ પર આવતા જતા વાહન ચાલકોને રોકીને પૈસા પડાવતા બે નકલી પોલીસને ઝડપી લેવાયા છે. જેમાં ભારત સર્કલથી ઓગણજ સર્કલ તરફ જતા રિંગ રોડ પર આરોપીઓ એક કાર ચાલકને રોકી પોલીસ તરીકેની ઓળખ આપીને પૈસા પડાવી રહ્યા હતા. તે સમયે એ ડિવિઝન ટ્રાફિક પોલીસનો કાફલો અહીં પહોંચ્યો હતો અને બંને આરોપીને પકડી લીધા હતા. જેમાં પોલીસે અનવરુલ હક અંસારી અને અમિત નાગર નામના આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ કિરણસિંહનો મૃતદેહ સાબરમતી નદીમાંથી મળી આવ્યો હતો. કિરણસિંહ ગોમતીપુરમાં આવેલ બોમ્બે હાઉસિંગમાં રહેતા હતા અને હાલ માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા હતા. તેમને બીમારી હોવાથી દવા ચાલી રહી હતી, જેને કારણે હાલ તેઓ રજા પર હતા. ત્યારે બીમારીથી કંટાળીને તેઓએ આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.